હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે અને ઉત્તરાયણની મિત્રો દરેક વ્યક્તિને શુભકામનાઓ, વાસી ઉત્તરાયણની પણ શુભકામનાઓ. સવારમાં મિત્રો પવનની થોડોક પ્રોબ્લેમ હતો, એટલે કે સવારમાં પતંગ ચકાવવા માટે કોશિશ ઘણી કરી, ઉપર ચડ્યા જ નહીં, જેમ કે પવનનો પ્રોબ્લેમ હતો. અને અત્યારે હાલ દેખી શકો વિડીયોની અંદર સરસ મજાના પતંગ ચકે છે. 2-2.5 વાગ્યા પછી મિત્રો પવન ભારી માત્રામાં છૂટ્યો હતો, તો તે છોકરો છે મજા કરેલો છે અત્યારે ઘણો. આમ તો અઠવાડિયેથી મજા કરે છે. અઠવાડિયેથી મેં પતંગને બીજા લાવી દીધો હતો અને ઉત્તરાયણના દાડે પવનનો પ્રોબ્લેમ હતો, પવન ઓછો હતો. તો મિત્રો આવી રીતે છે બધું અને મજા કરાય. દેખો છોકરો બધો, દેખો દેખો મજા કરે વાળો વાળો. આજ મિત્રો ઉત્તરાયણની અંદર પવનનો સવારમાં પ્રોબ્લેમ હતો. હાલમાં તમે દેખી શકો છો મિત્રો, સરસ મજાના પતંગ ચકી રહ્યા છે. છોકરા વાળો ફર્સ્ટ ક્લાસ પતંગ ચકાવી રહ્યા. દેખો આ બાજુ દેખો, લે આ બાજુ દેખો, હાથ હલા બધા હું. બરાબર. અને તમને આકાશનો નજારો દેખાડો, વાળો પતંગ ચકેરા વાળો દેખાણો. છોકરા આવે એન્જોય કર્યું પૂરેપૂરું. દેખો એ ચાલુ છે. ત્રણ મિત્રો છોકરો ત્રણ. મારે નટખટ નાનુડો છે, હું તો આદિત, એનું નામ છે આદિત કુમાર. આને મોબાઈલ દેખવાનો શોખ ઘણો છે અને સાથે સાથે કોણી હાથે રમવાનો અને પતંગ ચગાવવાનો પણ ઘણો બધો શોખ છે આને. તો જે મિત્રોને મિત્રો આપણે ડ્રોની કૂપનો લેવાની બાકી હોય ને મિત્રો, ફટાફટ લઈ લીધો, બરાબર? કેમ કે આ લાસ્ટ ડ્રો છે, હવે કોઈ ડ્રો નવા ડ્રો કોઈ થવાના છે નહીં. કોઈ પણ વ્યક્તિ બાકી રહી ગયા હોય તો મિત્રો વોટ્સએપની અંદર નામ, ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર લખીને સેન્ડ કરી દેવાનો અને હું તમને આમાંથી સ્કેનર મોકલશું, સ્કેનર પર પેમેન્ટ કરી દેવાનું. તમને 15-20 મિનિટની અંદર કૂપન મળી જશે, બરાબર? કોઈ પણ વ્યક્તિને રહી ગયા બાકી તો મિત્રો લઈ લીધો, બરાબર? બજરંગની તારીખ 18 છે, રામદેવની છે 8 તારીખ બીજા મહિનાની અને સતી માતા વિરોલ છે અને તેની ત્રીજા મહિનાની પહેલી તારીખ છે, બરાબર? અને ફર્સ્ટ ક્લાસ ઇનામો છે, લાભ લેવો લઈ લો. લાસ્ટમાં છે હવે. હવે પછી કોઈ ડ્રો થવાના નથી. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું મિત્રો નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.